હાલો નહીં સાહેબ, એક જામીન થઈ જાય એટલે હાલો બેસી જાઓ. હાલો ગોઠવાઈ જાઓ તમે. હાલો, અહીંયા નિર્ણય લેવો, શું કરવું? હાલો હાલો. હા, ઢીલા થાય ને?
થાય જ ને, હું ખબર ન થાય.
હાલો
દારૂ વાળા કોઈ નથી, બિયર વાળા.
ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે એટલે કે આજે રાત્રે પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. તમામ રોડ ઉપર લગભગ ચૌદ જેટલા ચેકપોસ્ટ બનાવવામાં આવ્યા હતા અને પોલીસે અહીંયા પર મેગા ડ્રાઈવ શરૂ કરી હતી. એક તરફ લોકો નવા વર્ષના જશ્નમાં ડૂબેલા હતા, બે હજાર ત્રેવીસને બાય બાય કરવા અને બે હજાર ચોવીસને welcome કરવા માટે મોટી સંખ્યામાં લોકો છે તે દીવ પહોંચ્યા હતા અને પોલીસ છે તેણે કંઈક આ અંદાજમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી છે. જુઓ આ દ્રશ્યો. ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક કેસો નોંધાયા છે. ટોટલ બસો ને નવ્વાસી લોકોને પીધેલી હાલતમાં ઝડપ્યા છે. અનેક લોકો આની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરેલા પણ ઝડપાયા છે. કયા પોલીસ સ્ટેશનમાં કેટલા કેસ નોંધાયા છે, કયા વિસ્તારમાં કેટલા લોકો દારૂ પીધેલા ઝડપાયા છે, આવો જાણીએ. ગીર સોમનાથ જિલ્લાનું ઉના પોલીસ સ્ટેશન અને આ ઉના પોલીસ સ્ટેશનની હદમાં આવતા રસ્તાઓ તેમજ અહેમદપુર માંડવી ચેકપોસ્ટ, આ મળીને કુલ છોતેર લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે, જેમાં અનેક લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા પણ ઝડપાયા છે. આ સિવાય કોડીનાર, જી હા, રોડ પર આવે છે, દીવ જતા રસ્તામાં દીવ વેરાવળની વચ્ચે કોડીનાર. કોડીનાર પોલીસે રાતભર મેગા ડ્રાઈવ કરી હતી અને લગભગ સાઠ લોકોને પીધેલી હાલતમાં ઝડપી પાડ્યા છે. આ દ્રશ્યો જુઓ કોડીનારના, જ્યાં સાઠ લોકો પીધેલી હાલતમાં ઝડપાયા છે, અનેક લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ઝડપાયા છે. તાલાલા, જી હા, તાલાલા ગીરમાં દસ લોકોને પોલીસે દબોચી લીધા છે, જેમાં ચાર લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ઝડપાયા છે. વેરાવળ શહેર, જી હા, ગીર સોમનાથનું વડું મથક વેરાવળ અને વેરાવળ પોલીસે પણ રાતભર મેગા ડ્રાઈવ કરીને ચોવીસ લોકોને પીધેલી હાલતમાં ઝડપી પાડ્યા છે. પ્રભાસ પાટણ, જી હા, સોમનાથ પોલીસ સ્ટેશન, જ્યાં ચૌદ લોકોને પીધેલી હાલતમાં ઝડપવામાં આવ્યા છે. ગીર ગઢડા, જી હા, ગીર પંથકનું ગીર ગઢડા, જ્યાં પણ દસ લોકોને પોલીસે દબોચી લીધા છે. નવા બંદર, દીવ નજીક આવેલું નવા બંદર પોલીસ સ્ટેશન, જ્યાં તળ ચેકપોસ્ટ આવે છે અને આ નવા બંદર પોલીસ સ્ટેશનમાં છોતેર જેટલા કેસો નોંધાયા છે, જેમાં મોટાભાગના પીધેલી હાલતમાં જોવા મળ્યા છે, તો અનેક કેસ એવા છે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરેલા છે.
ગીર પંથકનું સુત્રાપાડા, જી હા, સુત્રાપાડા પોલીસની ડ્રાઈવમાં પણ ઓગણીસ લોકો છે જે પીધેલી હાલતમાં ઝડપાઈ ચૂક્યા છે અને ત્યાં પણ અનેક લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પણ ઝડપાયા છે. તો આ ગીર સોમનાથ જિલ્લામાં થર્ટી ફર્સ્ટની રાત્રે, મતલબ કે છેલ્લા ચોવીસ કલાકની અંદર બસો ને નવ્યાસી લોકો એવા છે જે પીધેલી હાલતમાં ઝડપાયા છે. મોટાભાગના અનેક લોકો એવા પણ છે જે ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા હતા, જેમને પણ પોલીસે દબોચી લીધા છે. અહીંયા પર એસપીનું કહેવું હતું કે ચૌદ જેટલી અલગ અલગ ચેકપોસ્ટો તૈનાત કરવામાં આવી છે. અલગ અલગ રસ્તાઓ પર police છે તેણે ડ્રાઈવ શરૂ કરી હતી અને લગભગ બસો ને નેવ્યાસી લોકોને પીધેલી હાલતમાં ઝડપી પાડ્યા છે. આ દ્રશ્યો રાત્રિના છે, જ્યાં રસ્તાઓ પર police છે તે અનેક રસ્તાઓ પર આ રીતની કંઈક જોવા મળતી હતી. પોલીસની આ જોરદાર ડ્રાઈવ હતી. રાત્રિભર police છે તે લોકોને તપાસતી રહી, શરાબ લઈ જાય છે કે કેમ, તેણે પીધી છે કે કેમ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે કે કેમ, આ તમામ મુદ્દે પોલીસે રાત્રિભર ચેકિંગ હાથ ધર્યું હતું અને બસો ને નેવ્યાસી લોકોને દબોચી લીધા છે. તો દોસ્તો, દીવ અને ગીર, દેશ અને દુનિયાની તમામ આવી ઇન્ટરેસ્ટિંગ ખબરો અને વિડીયો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.